બાયડના જીતપુર ગામે જમીન વેચાણ આપી કબજો ન આપતા પોલીસ ફરિયાદ. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જીતપુર ગામની સીમા ખાતા નંબર આઠસો અઠ્ઠાણુંના સર્વે નંબર આઠસો બોતેર ક્ષેત્રફળ જીરો સત્યાવીસ એકત્રીસ વાળી આરોપીઓએ પોતાના હિસ્સાની જમીન મૂળ ગલુદણના વતની અને બંસીધર સોસાયટી વ્યાસવાડી સામે કઠવાડામાં રહેતા બીજલબેન વાઇફ ઓફ દિલીપકુમાર રમણલાલ ત્રિવેદીને વેચાણ આપેલ અને પૂરેપૂરી કિંમત લઈ રજિસ્ટર દસ્તાવેજ કરી આપેલ, પરંતુ જ્યારે બીજનબેને જમીનનો કબજો માંગતા જીતપુર ગામના રહેવાસી અને અગાઉના જમીનના કબજેદાર મનુભાઈ મગનભાઈ દેસાઈ અને પ્રભાતભાઈ મગનભાઈ દેસાઈએ જમીનનો કબજો આપવાનો ઇનકાર કરી જમીન છોડી ચાલ્યા જવાની ધમકી આપી બંને આરોપીઓએ વેચાણ આપેલ જમીનમાં ગેરકાયદેસર રીતે વાવેતર કરી દઈ જમીન પચાવી પાડેલ. આ બાબતે બીજનબેને આંબલિયારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આંબલિયારા પીએસઆઈ શ્રી જે કે જેતાવત સાહેબે ફરિયાદ નોંધી બંને આરોપીઓને ઝડપી પાડી આગળની તપાસ સારું શ્રી કે જે ચૌધરી સાહેબ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મોડાસા વિભાગનાઓને સોંપેલ છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.